બાબરિયા ગીરગઢડા રોડ ઉપર ડુંગળી ભરેલ ટ્રક પલટી ખાઈ જતા ટ્રકમાં બેઠેલ મજૂરોનું ચમત્કારિક બચાવ. આજરોજ બાબરિયાથી ગીરગઢડા વચ્ચે આવેલ વાડી વિસ્તારમાંથી ફાટસરનો રહેવાસી મુકેશભાઈ પોતાની માલિકીના ટ્રકમાં ડુંગળી ભરી ઉના તરફ જતો હતો ત્યારે બાબરિયા ગીરગઢડા વાડી વિસ્તારમાંથી પોતાના ટ્રકમાં ડુંગળી ભરી જતો હતો ત્યારે સામેથી આવતા બે ટુ વ્હીલર પૂરપાટ આવતા ગફલતભરી મોટરસાયકલ ચલાવતા હોવાથી ટ્રકમાં દુર્ઘટના થાય તે પહેલા ટ્રક ડ્રાઈવરે ટુ વ્હીલરોને બચાવવા જતા ટ્રક ડ્રાઈવર ઓચિંતા સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ જતા ટ્રકમાં બેઠેલા મજૂરોનો ચમત્કારિક બચાવ થતા ટ્રક ડ્રાઈવરને નજીવી ઈજા થતા ટ્રકમાં ભરેલી ડુંગળી રોડ ઉપર ડુંગળીના બાચકા રોડ ઉપર પડતા ગંભીર અકસ્માત થતા બચી ગયા અને ટ્રકમાં એક્સાઇડ બુકડો બોલી જતા રસ્તા ઉપરથી પસાર થતા ચાલકોએ નજરે જોતા ચમત્કારિક બચાવ થયેલો. સંવાદદાતા સાગર ડાભી, Diu Mirror News, Gir Gadhada.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.